આ છે ધીંગેશ્વર મહાદેવ મંદિર અડવાણા. આપણે આવ્યા છે, વાડીએ જાય તો રસ્તામાં આવે શ્રી ધીંગેશ્વર મહાદેવ મંદિર અડવાણા. વાડીએ જાતા પહેલાં અહીંયા તો ફરજિયાત આવવાનું જ. આ રહ્યું આ ધીંગેશ્વર મહાદેવ મંદિર અડવાણા. અહીંયા પપ્પાના મમ્મી આવ્યા હતા, આપણે પણ આવ્યા. શ્રી ધીંગેશ્વર મહાદેવ મંદિર અડવાણા. આ છે ધીંગેશ્વર મહાદેવનું મંદિર અડવાણા. શ્રી ધીંગેશ્વર મહાદેવ. આ લિંગ છે ધીંગેશ્વર મહાદેવની. આ હનુમાન બાપા, આ ગણપતિ બાપા. કાચબો, નંદીજી. શ્રી ધીંગેશ્વર મહાદેવ મંદિર અડવાણા.